જો સ્ત્રીની અંદર સંસ્કૃતિના સંસ્કાર ન હોય તો આ સંસારમાં સંસ્કૃતિ અને સંસ્કાર ન આવે. એટલા માટે થઈ અને આવી ઘટનાઓ ન ઘટે અને સ્ત્રીઓનું પૂજન થાય, સ્ત્રીઓની મર્યાદાઓ રહે, એટલા માટે પરમાત્માએ 16,000 સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા છે, જેનું હરણ થયું હતું. નહીં તો આપણા સંસારમાં અત્યારે થાય છે ને એવું કે ક્યારેક દીકરી પોતાના જાતે નક્કી કરી અને જતી રહે અને પછી ત્યાં હાલે નહીં, અને એ જ્યારે પાછી આવે ત્યારે એનો હાથ કોઈ પાછો ઝાલે નહીં. એને બધા જ ધૃણાની નજરથી જોવે છે, ખરાબ નજરથી એને જોવે છે સંસારના લોકો. એ ખરાબ નજરથી ન જોવે અને સ્ત્રીઓનું સન્માન જળવાઈ રહે એટલા માટે પરમાત્માએ બધી સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા. યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા. જે જગ્યાએ નારીનું સન્માન થઈ રહ્યું છે એવી જગ્યાએ ભગવાન રમણ કરે છે. સ્ત્રીઓનું સન્માન થયું છે. લગ્નમાં દિશાઓના રાજાઓને જીતવા પડે અને એ દિશાઓના રાજાઓ જ્યારે જીતાય તો એ દિશાઓના રાજાઓને જીતવામાં એક રાજા જરાસંધ હજી જીતાયો નહોતો અને એ આમંત્રણ પરમાત્મા કૃષ્ણને મળ્યું. ભગવાન આવ્યા છે પરિવાર સાથે દ્વારિકાથી. જરાસંધના એ જીતવાની વાત ધર્મરાજ યુધિષ્ઠિરે કરી એટલે ભગવાન કૃષ્ણ, અર્જુન અને ભીમ આ ત્રણેય બ્રાહ્મણના વેશની અંદર જરાસંધ પાસે ગયા. ત્યાં એમણે યુદ્ધ માગ્યું. જરાસંધ યુદ્ધ આપ્યું, ના ન પાડી, પણ શરત એટલી રાખી કે કૃષ્ણ, હું તમારી સાથે યુદ્ધ નહીં કરું. ભગવાને કીધું, કેમ નહીં કરો મારી સાથે યુદ્ધ? તો કહે છે, તમે તો કાયર છો, રણ મેદાનને છોડીને ભાગી જનારા છો, એટલે તમારી હારે મારાથી યુદ્ધ ન થાય. બીજું, અર્જુન, તારી સાથે યુદ્ધ નહીં કરું કારણ કે તું મારાથી ઉંમરમાં બહુ નાનો છે. યુદ્ધ કરવું હોય તો ભીમને કયો મારી સાથે યુદ્ધ કરે. ભીમને યુદ્ધ કરવાની વાત કીધી એટલે ભીમે સીધું ભગવાન સામું જોયું કે પ્રભુ, કારણ વગરનો શું કામે ને મને આમાં હોળીનો નાળિયેર કરો છો? કંઈક તો થોડોક દયાભાવ રાખો, કંઈક તો દયા રાખો. ત્યારે પરમાત્માએ કહ્યું, ભીમ, યુદ્ધ કરો, નજર મારી સામે રાખજો. આ જરાસનમાં જરાનો જે અર્થ છે એ વૃદ્ધાવસ્થા છે. જ્યારે પણ જીવનમાં વૃદ્ધાવસ્થા આવે ત્યારે, જ્યારે જીવનમાં વૃદ્ધાવસ્થા આવે ત્યારે હંમેશા નજર ભગવાન સામે રાખવી, જેથી કરી અને ગઢપણનું, આ શરીરનું દુઃખ આપણને પ્રભુ ભૂલાવી દે છે. વૃદ્ધાવસ્થામાં પ્રભુ તરફ નજર રાખજો.
પરમાત્માએ જરાસંધનો ઉદ્ધાર કરાવી ભીમના હાથે. એનું રાજ્ય એના જ દીકરા સહદેવને સોંપી દઈ એકમાત્ર મુગટ લઈને પાછા આવેલા. યજ્ઞ માટે થઈ અને સભા ભરાણી. સભામાં એક પ્રસ્તાવ રખાયો કે આટલો મોટો યજ્ઞ છે, પણ કોક તો અધ્યક્ષ હોવું જોઈએ ને, કોકની તો હારી પૂજા થવી જોઈએ, તો અગ્રપૂજા કોની કરવી? અગ્રપૂજા કરશું કોની? તો કહે છે કે અગ્રપૂજાને લાયક સૂર્ય છે, ચંદ્ર છે, વરુણ છે, ઇન્દ્ર છે, બધાયના નામ આવ્યા. એમાં એક માણસે નામ આપ્યું કે અગ્રપૂજાને લાયક કોઈ હોય તો એ દ્વારકાધીશ પોતે છે. કૃષ્ણનું નામ આવ્યું, સૌને આ પ્રસ્તાવ ગમ્યો છે. એક માણસે વિરોધ કર્યો. અને આ દુનિયામાં ભગવાનનો વિરોધ થયો તો હારા કામમાં આપણો વિરોધ થાય એમાં કોઈ દી બી જવું નહીં. લોકો તો વિરોધ કરશે. કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હી હૈ કહેના. આ દુનિયા કાંઈક તો કહેશે તમને, ભલે કે કહેવા દો, બોલે એને બોલવા દો. તમે તમારા સંકલ્પને લઈ, તમારા નિર્ણયને લઈ, તમારી મંજિલને તમે વળગી રહો. એક ના એક વખત ભગવાન તમારો સાથ આપશે. શિશુપાલે ભગવાનનો વિરોધ કર્યો. શિશુપાલે વિરોધ કર્યો એટલે કે જ્યારે આ સંસારના ધાર્મિક માણસો, આ સંસારના ભગવાનના ભક્ત જ્યારે સારું કામ કરવા જાય ત્યારે આ સંસારની અંદર દીકરા દીકરીઓમાં જેને વધારે પડતો મોહ પડી ગયો છે એવા શિશુપાલ આની અંદર વિરોધ નોંધાવે. આનું આમ થોડું કરવાનું હોય. અને જ્યાં સુધી જીવનમાં તમારો વિરોધ ન થાય ત્યાં સુધી તમારી પ્રગતિ ન થાય કોઈ દિવસ. તમારો વિરોધ થવા લાગે એટલે સમજો કે તમે સાચા માર્ગ ઉપર જઈ રહ્યા છો. તમે સત્યના માર્ગ ઉપર જઈ રહ્યા છો તો જ તમારો વિરોધ થાય. શિશુપાલ ભગવાનને ગાળો દે છે. શિશુપાલ ભયંકર દ્વેષીલો છે. એટલે માંડ્યો એ ગાળો દેવા ભગવાનને. 99 ગાળ ભગવાનને આપી. ભગવાને સાવધાન કર્યો કે હવે ન બોલીશ કાંઈ, છતાં પણ સમજો નહીં.
100 ગાળ સમાપન થઈ, 101 ગાળ જ્યાં બોલવા જાય, પરમાત્માએ સુદર્શન ચક્ર છોડી અને એનો ઉદ્ધાર કર્યો છે. શિશુપાલનું મસ્તક કાપ્યું. ભગવાને યજ્ઞની અંદર શિશુપાલને ઉદ્ધાર કરી, યજ્ઞમાં શ્રમનો મહિમા બતાવી અને અંતે પરમાત્માએ ઠાકોરજીએ યજ્ઞમાં બધાને કહ્યું છે કે જ્યાં પણ યજ્ઞ હોય, યજ્ઞનો અર્થ એવો ન સમજશો કે માત્ર અગ્નિ હોય ને એમાં હોમતા હોય એને જ યજ્ઞ કહેવાય, આને પણ જ્ઞાન યજ્ઞ કહેવાય. જીવનમાં તમારા હાથથી થયેલો કોઈ પણ કર્મ યજ્ઞ છે. ઉપનિષદોમાં તો જીવનનું નિત્ય કર્મ પણ યજ્ઞ છે. તો યજ્ઞ સાત્વિક રહે એવી કાળજી રાખજો. પરમાત્માએ શ્રમનો મહિમા બતાવી અને ત્યાંથી દ્વારિકા આવ્યા. દ્વારિકામાં આવ્યા તો શાલ્વએ દ્વારિકા ઉપર ચઢાઈ કરી છે. ભગવાને શાલ્વનો ઉદ્ધાર કર્યો. શાલ્વના દિવ્ય વિમાન શોભ નામનું વિમાન એની પાસે હતું કે એને એ શોભ નામનું વિમાન ભગવાન મહાદેવે આપેલું હતું. ભગવાન શંકરનું આપેલું આ શોભ નામનું વિમાન, એનો પણ પરમાત્માએ નાશ કર્યો. ત્યાર પછી પરમાત્માએ દંતવક્ર અને વિદુરથને માર્યા. એટલે શિશુપાલ અને દંતવક્ર બે મરાયા, એટલે એનો ત્રીજો જન્મ અહીંયા વેરભાવ સાથે સમાપન થયો અને ભગવાનના ધામના એ જય અને વિજય બે અધિકારી બન્યા છે. જય વિજય બે ભગવાનના અધિકારી બન્યા. અને પછી સુખદેવજી મહારાજને રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો કે હે બાપજી, મેં એવું સાંભળ્યું હતું કે ભગવાનને એક મિત્ર હતા કોઈ, પરમાત્માનો સખ્ય ભાવ મારે સાંભળવો છે, મને સંભળાવશો? અરે હા રાજા, સંભળાવું તને લે. ભગવાનના એક મિત્ર હતા. પરમાત્મા જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા હતા ત્યારે ભગવાનને પોરબંદરના સુદામા કરી અને એક બ્રાહ્મણ ભગવાનના અંતરંગ સખા હતા, એના મિત્ર હતા. અને એ મિત્રની કથા હું તને સંભળાવું, સાવધાન થઈને સાંભળ. આ દુનિયાનું સૌથી મોટું વ્રત અયાચક, એ વ્રત લઈ અને સુદામા બ્રાહ્મણ બેઠા છે. બાળકો ભૂખથી ટળવળતા હતા. એટલે એકવાર એમની માતા સુશીલાને કહે છે, સુશીલાને કહીને કહે છે, માં ભૂખ બહુ લાગી છે, કંઈક જમવાનું આપશો?
ઘરમાં એક અનાજનો દાણો નહોતો. એટલે સુશીલાએ પોતાના પતિને કહ્યું કે તમે મને કહેતા હતા ને કે તમારે એક મિત્ર હતા, યાદ છે? તમે મને યાદ કરાવ્યું હતું કે મારે એક મિત્ર છે. અરે હા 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 સુશીલા, મારે એક મિત્ર છે. અમે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા હતા ને, હા, ત્યાં દ્વારિકાવાળા કૃષ્ણ મારા મિત્ર. દ્વારિકાવાળા તમારા મિત્ર છે? તો જાવને મિત્રને મળી આવો ને. તમે તમારા મિત્રને મળીને આવો ને. મિત્રને મળીને આવો એટલા શબ્દ સુદામાએ સાંભળ્યા. સુદામાએ કહ્યું, સુશીલા, તમને તો ખબર છે કે મારે અયાચક વ્રત છે. હું મરી શકું પણ માગી ન શકું ક્યારેય. સુશીલાને એમ થયું કે મારા પતિને ક્યાંક ખોટું લાગી ગયું મારી વાતનું. અરે અરે અરે, હું તમને માગવાનું નથી કહેતી, તમારા મિત્ર છે એટલે હું મળવા જવાનું કહું છું. કારણ કે સુશીલાને ખબર હતી કે દ્વારિકાવાળો અંતર્યામી છે, મારા ઘરવાળાને જોશે ને તોય ઓળખી જશે અને એને કંઈક આપશે, ખાલી હાથ નહીં આવવા દે. પણ સુદામા બ્રાહ્મણને એમ થયું કે મારા લગ્નના આટલા વર્ષો વીતી ગયા, મારી પત્નીએ મારી પાસે ક્યારેય કશું માગ્યું નથી, આજ પહેલી વાર કંઈક માગ્યું છે. પહેલી વાર કંઈક માગ્યું આજે. સુશીલા, તમે મને કૃષ્ણને મળવાનું કહો છો, વાત સાચી છે. મને પણ એમ થાય છે કે હું મારા મિત્રને મળી આવું, પણ કોઈના ઘરે ખાલી હાથે ન જવાય. કોઈના ઘરે ખાલી હાથે ન જવાય. અહીંયા સુદામાએ આપણને સંદેશો આપ્યો છે કે કોઈના ઘરે બેસવા જઈએ, મંદિરે જઈએ, કથામાં જઈએ, સત્સંગમાં જઈએ, ખાલી હાથ જાવું નહીં કોઈ દિવસ. મંદિરે જઈએ તો ભગવાન માટે પ્રસાદ લેતો જવો, સત્સંગમાં જઈએ તો કરતાલ લઈ જાવી, કોઈ કથા વાર્તામાં જઈએ તો યથોચિત ભેટ દક્ષિણાઓ લઈને જવું, ખાલી હાથ ન જવું. કોઈના ઘરે જઈએ તો એ ઘર માટે પણ ફળ લઈ જઈએ, ડ્રાયફ્રૂટ લઈ જઈએ, ચોકલેટ લઈ જઈએ, પણ કહેવાનો ભાવ ખાલી હાથ ન જઈએ ક્યારે. હું કૃષ્ણની ઘરે જાઉં અને કનૈયાના લગ્ન થયા હોય ને બાળકો હોય, મારી પાસે આવે તો હું એને શું આપું? સુશીલા નારી પડોશમાં જઈ અને 4 મુઠ્ઠી પૌવા માગી લેવા છે. કેટલા મુઠ્ઠી? 4 મુઠ્ઠી પૌવા લઈ આવ્યા. ન 2 લઈ આવ્યા, ન 5 લઈ આવ્યા, ન 6 લઈ આવ્યા, 4 જ લઈ આવ્યા. કેમ? સુશીલાએ 4 મુઠ્ઠી પૌવા મોકલીને 4 વસ્તુ એની પાસે માગી છે. 4 મુઠ્ઠી પૌવા મોકલીને 4 વસ્તુ માગી છે. શું માગ્યું? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. માણસને માગતા આવડે. આ 4 મુઠ્ઠીમાં બધું માગી લીધું. અમુક અમુકને માગતા ન આવડે. ભગવાન પાસે માગો તો એવું માગજો કે તમારું બધું કલ્યાણ થઈ જાય. એક અંધ માણસ હતો અને એ ભગવાનને ભજતો હતો. ભગવાન રાજી થયા. ભગવાન રાજી થઈને કીધું કે હે ભાઈ, હું તારી ભક્તિથી રાજી થયો છું, એક વરદાન માગી લે. પ્રભુ, ભક્તિમાં એક જ વરદાન? એક જ. ભગવાનને તું એક વરદાન છે એટલે હું માગશે? મને દેખતો કરી દો. આવું જ માગે ને.
પણ એ માણસે કીધું, પ્રભુ એક વરદાન આપશો ને? આપીશ, માગી લે. ભગવાનને હતું હમણાં માગશે, લાવો મને આંખ આપી દો. ઓલા માણસે માગ્યું, પ્રભુ એક વરદાનમાં એટલું મારે જોઈએ છે કે મારા હાથમાં માળની હવેલીએ હું હાથમે માળે સોનાના ઝૂલામાં બેઠો બેઠો ઝૂલતો હોઉં અને મારા સાતમા દીકરાની વહુ પાણી ભરીને આવે એ હેલ મારે જોવી છે, એ મારે જોવું છે. મારા સાત માળની હવેલીમાં હું હાથમાં માળે બેઠો હોઉં, સોનાના ઝૂલામાં હિચકતો હોઉં અને મારા હાથમાં દીકરાની વહુ માથે હોનાના પાણીના બેડામાં એ પાણી ભરીને આવે અને એ હું જોઉં ને આટલું સુખ મારે જોઈએ છે, બીજું કાંઈ જોતું નથી. ભગવાન કે તૈયાર નીકળ્યો એલા તું તો બધું. જુઓ કેટલું માગ્યું. એક તો હાથ માળની હવેલી એટલે એ હોનાનો ઝૂલો, એટલે પૈસા માગી લીધા. પછી કીધું મારા હાથમાં દીકરાની વહુ એટલે આયુષ્ય માગી લીધું. લગ્ન થઈ જાય, હાથ દીકરા થાય, એ દીકરો લગ્ન યોગ્ય થઈ જાય અને એની વહુ પાણી ભરવા જાય અને એ પાછા હોનાના બેડામાં, એ મારે જોવું છે, એટલે આંખું માગી લીધી. માણસને માગતા આવડે તો થાય. આપણે તો એક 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 વસ્તુ માગ્યા કરીએ, એમ કેદી આરો આવે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એના માટે થઈને સુશીલાએ ચાર મુઠ્ઠી પૌવા મોકલ્યા. સુદામદેવ બ્રાહ્મણ પૌવા લઈને જાય છે. કથા છે, માર્ગમાં થાકી જાય, સૂઈ જાય અને ગરુડજી મહારાજ એને ઉપાડીને દ્વારકામાં પહોંચાડી દે. ત્યાં દ્વારપાળો એને અંદર જવા ન દે. એક દ્વારપાળે જઈ ભગવાનને સમાચાર આપ્યા. પ્રભુએ સમાચાર સાંભળ્યા કે મારો સુદામો આવ્યો છે. દોડીને આવ્યા પરમાત્મા અને આવીને એને તેડીને લે, એને બાથમાં વળગાડી ભીડી અને ગોળ ઘુમાવે. ભગવાનની આંખો ભીની થઈ, સુદામાની આંખો ભીની થઈ અને પછી પરમાત્મા એને ઉપર લઈ જાય. ઉપર લઈ ગયા પછી પરમાત્મા પોતાના